નાસાના એક રિપોર્ટ મુજબ પૃથ્વી પાસે હવે માત્ર 14 વર્ષ જ બચ્યા છે. હા, એક એસ્ટ્રોનોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને નાસાનું એવું કહેવું છે અને એક રિપોર્ટમાં દાવો કર્યો છે કે આ એસ્ટ્રોનોઇડ જે છે તે 2038માં પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. 2038 12 જુલાઈએ આ એસ્ટ્રોનોઇડ ટકરાઈ શકે છે અને એના ટકરાવવાના ચાન્સીસ પણ નાસાએ 72% દર્શાવ્યા છે, એટલે કે આ ખૂબ જ હાઈ છે. અને જો આ એસ્ટ્રોનોઇડ પૃથ્વી સાથે ટકરાશે તો પૃથ્વીનો વિનાશ થશે.
એની માસીને ડાળિયા ખવડાવે હે, પૃથ્વી ખતમ. તો આનો કંઈક ફાયદો તો ઉઠાવો છો કા? શું કરાય, શું કરાય? હા, માલ હે તો મોહબ્બત હે. છે ને, મારા ભાઈબંધને જઈને કહું કે આ આમ છે, પછી આખા ગામના ગાળિયા મારવી. ભુરિયા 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 ભુરિયા, આ તું ના શું કરાય તારા? આમ જો કેવા હું સમાચાર લઈને આવો હારા.
બોલ, હું છે?
આમ સમાચાર તું ખાલી એકવાર સાંભળ ને.
મોદી નો છોકરો નાનો છે એમ?
ના ના, મોદી છોકરા નામ સમજો, એવા સમાચાર છે ને કે તું આમ તારું દિલ ખુશ થઈ જાય.
કે
આપણે બે નવો બિઝનેસ શરૂ કરવાનો છે, એવો સમાચાર લઈને આવો છે.
એમ
હા, ફટાફટ હેઠો ઉતર, હેઠો ઉતર, ઉતર ઉતર ફટાફટ. આમ જો સમાચાર લેવા આવ્યો છું ને.
હું છે સમાચાર બતાવી દો.
આમ જો તું એકવાર જોઈશ ને ખુશ હાલ થઈ જાય. જોજો,
નાસાના એક રિપોર્ટ મુજબ પૃથ્વી પાસે હવે માત્ર 14 વર્ષ જ બચ્યા છે. હા, એક એસ્ટ્રોનોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે અને નાસાનું એવું કહેવું છે અને એક રિપોર્ટમાં દાવો કર્યો છે કે આ એસ્ટ્રોનોઇડ જે છે તે 2038માં પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. 2038 12 જુલાઈએ આ એસ્ટ્રોનોઇડ ટકરાઈ શકે છે અને એના ટકરાવાના ચાન્સીસ પણ નાસાએ 72% દર્શાવ્યા છે, એટલે કે આ ખૂબ જ હાઈ છે.
ફાઇનલ જ છે ટકરાવવાનો.
આ એસ્ટ્રોનોઇડ પૃથ્વી સાથે ટકરાશે તો પૃથ્વીનો વિનાશ થશે.
એટલે તું કઈ સમજવામાં કઈ એસ્ટ્રોનોટ આવશે એટલે
એટલે આપણે ઉપર પડશે એટલે માણસની બધી વસ્તી ખતમ.
પૃથ્વી ખતમ જ છે. તો મને છે ને આની ઉપરથી એક આઈડિયા આવ્યો.
ઉભા રહે, ખડ છે ભેવું નહીં થાય.
હવે તારું ભેહું તારી ખડ.
લે
મને એક આઈડિયા આવ્યો. તો હું એમ કહું, ગામના બૂસ માર્યા હોય તો હે
હેલા આ બરડા ફાડી નાખશે.
એમ નહીં, પણ વાત સાંભળ, હું કહેવાનું ખબર? અત્યારે એમ કરવાનું કે તું મને અત્યારે લાખ રૂપિયા આપ તો હું કહીને તને 14 વર્ષમાં પાસ આપી દઉં. એમ આમ આખું આજુબાજુનું ગામ છે ને બધે લઈ લેવીને આપણે કરોડપતિ બની જવી અને એશ કરવી, જલસા કરવી. અને પછી તો 14 વરા થઈ જાય એટલે એસ્ટ્રોનોટ તો ભટકાવવાનો છે, બધા મરી જાય અને પછી પૈસા કોણ દેવાના?
આ તો પણ એક કામ કર, હું છે ને આ ભેવું નીરું તાવ તું લઈ જા એક ગામ.
હું તું કાક એમ નહીં, હું તારી હાથું એ હાથું આવે કે આપણે બે ભેગા મળી ધંધો કરવી એમ.
મારે કઈ એવા ધંધા નથી કરો, મારા બાપાને પાછું વીઘા છે ઈ વેચાઈ જાય.
તાર 5 વીઘા છે કા એ હાલ મને તો અત્યારે યાદ આવી. અને જો મારા ભાઈ પેલા શરૂઆત એનથી જ કરી, એક વેચ નાખી તો બે નતું. જો તને હું કહું, પેલા તારી જમીન 5 વીઘા છે એ વેચ નાખી. હે હા, પહેલા વાત તો તારા બાપાને આપણે એમ કહી દેવું કે અમે નવો મોટો બિઝનેસ શરૂ કરવાનો છે અને તમને 14 વર્ષમાં તમને કરોડોપતિ બનાવી દઈને તમને હાથમાં કરોડો રૂપિયા આપી દેવી.
એ નહીં, મારો ભાઈ, મારા બાપા મને ઘરે નહીં કરવા દે. મારા બાપા વાત કરતો કેમ
એ નહીં હો, તું કાકે પણ એક કામ કર્યું તું, આપણે કાગળે તું લઈ આવી, પછી આપણે ડાલી કે વહીવટ કરી નાખી, તારા બાપાને ખબર ન રહી.
લ્યો તો કેમ થાય? તાવ દમ પગારે પેટલી બાંધીને હું ઈ કોથળ્યો
તો હાલ એનું રાખીને આનું શું વિચાર છે બોલ?
ચલો
આપણે ગામમાં બુશ મારો એનો.
છે ને, આ એસ્ટોનોટ પડે ને 2-3 મહિના બાકી હોય ને ત્યારે લીલી, કઈ વાંધો તો ન આવે.
પછી તારો ડોહી વેલા આવી ગયો હોય તો તને ખબર છે ક્યારે આવશે? આ તો ખાલી કે આટલા હવે તારીખે આવવાનું છે, આટલા આવવાનું છે, એ વેલાય ઘલાઈ જાય અહીંયા, કઈ ખબર ન રહી.
એટલે આમ છે કેવો, આમ પૃથ્વી મોટો છે કે નાનો?
અરે આમ ગજબનો બહુ મોટો છે, એવો મોટો છે ને કે પૃથ્વી છે ને એની આગળ કવડી ખબર લગ્ગા જેવડી લાગે.
કે લગાવે
એ નહીં આપણા જમીન એ લગ્ગો.
ભાઈ, તું રાવા દે ધંધો. આ 2-5 વીઘા વાળી ને મારા પાસે 2-5 ડોબા બાંધી ઈ બધા વેસાવી તું.
એ તું વાત સમજતો કેમ નથી? મારો ભાઈ નો નો વેસાય.
એલા મારો બાપો મારા બરડા ફાડી નાખશે, મને મારી નાખશે. ક્યારેક ક્યારેક તું જીવતો રહેવા દે. હવે નહીં, હવે એવું જીવતો નહીં રહેવા દે, કાંડ કરું તો.
હે તારા બાપા પૈસા ઘણા છે કા?
નહીં નહીં નહીં, એટલે નહીં, મારો બાપો મને ગમે નથી બરડા લોકેશન ખોલે ઈ
સમજો, શરૂઆત એને આગળથી કરી. હા હું નો લોકેશ બોલ. આમ જો એને આપણે કેવું, જો તારા બાપા આગળ મારી ઇજ્જત સારી છે, એટલે તારા બાપાને હું કહીશ ને એટલે તારા બાપા ના નહીં પાડે.
જોઈ મેં તારી ઇજ્જત.
તો મને ખબર છે કે આપને બીડી સુરતા પકડી લીધા હતા, પછી કોઈ દી મેં બીડી નથી પીધી, પણ આમ જો તારા બાપા આગળ મારી ઇજ્જત સારી છે એટલે એક કામ કરી, તારા બાપા આગળ પેલા શરૂઆત કરી. તારી વગર મારે કાંઈ કામ થાય એમ નથી.
એલા મારો ભાઈ, હવે મારી તારી કાંઈ વાત સાંભળી નથી. જો આ તારો રસ્તો પડ્યો, તું ના નીકળે, આ મારો રસ્તો પડ્યો, ના હું જાઉં, મારો અડધું કામ બાકી છે, નકર અડધું કામ નહીં થાય તો મારા બાપા મારા બરડો ફાડ નાખે.
અય એમ હું કરાય? અય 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 મારો ભાઈ માન્ય યાર, હાથ ગોળી.
એ નથી કરવું, એ ગાડા ધક્કો દે.
હા મારો બેટો ગાર્ડન ધક્કા દેવરાવે. હાલી આગળ.
આ ઊંચો આવી ગયો. એલા રે રે, તો કેવો પૈસા લાલચમાં આવ્યો? કઈ આવ્યું ના.
આમ જો એ મારો ભાઈ કઈ આમ જો
મારો પીસો સોડ તારી આગળ તારા પગે પડું, તારા પગે પડું, પગે.
પગે નથી પડવું. સમજો એક કામ
એ મારો ભાઈ, તું પેલી મારી વાત સાંભળ. ભાઈ, આ થીકડે દીધેલા છે ને ઈ નહીં રે, ઈ પહેરવા લુગડા નહીં રે.
નો પણ તારા બાપાને આપણે નો ખબર પડવા દેવી એમ કહો.
લા મારો બાપા મને લુગડાની જોડે ને એવી નથી લઈ દેતો, તું એમ કેતી કે મારા થીકડે ફાડી નાખશે.
આમ જો તારા બાપાને હું કહીશ કે વાત કરીશ કે મારા ખાલા છે ને આમ જો 14 વર્ષ માટે 10 લાખ જ જોવે છે ખાલે.
એ મારા ભાઈ
શીંગ મોહળાય છે આ લોકો રે. તો
સમજો, એ કાક કરીને હાસુ કહું, જો કરોડપતિ આમ જો આપણે બે ભાઈ મળે, આમ જો એશો આરામ, કામ કરવાનું થતું જ નથી.
તો તું કેમ નથી મારી વાત સમજતો? એ લવડો એવો એસ્ટ્રોનોટ આવીને ટકરાય કેમ?
બહુ મોટો છે, પૃથ્વી નાની છે, એટલે આવી ભટકા હે ને કોઈ નથી રહેવાનું, બધું તબાહ થઈ જવાનું છે.
હજી કળિયુગ અડધો નથી ગયો એમ કાંઈ ન થાય.
આ સમજતો નથી એક વાત. આમ જો મારા ભાઈ,
હવે મારી વારે આય આય કરો ન તું ડબલે જાવ છું.
આ તો હાથમાંથી ગયો. એક ભાઈ બની યાદ આવ્યો. જાઓ જાઓ દે. વિશાલ વિશાલ
હા લે, હાલ જો આઈ ગયો, લે પકડાઈ લે.
વાત છે.
ના સાંભળે પકડાય ને આમ મેં કીધું મારો બાપો માનતો નથી કે વેચી નથી દેતું.
તો આમ જો,
એ પછી આ વાત સામે પેલા કાનલા પકડીને આમ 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 આડું કરે.
મારી વાત સાંભળ. તું આનાથી કંટાળી ગયો ને?
હા, કંટાળી ગયો.
તારે કેટલા વીઘા છે? 20 વીઘા છે, વેચી દઈશ.
20 વીઘા નથી, ઓછામાં ઓછા 45 વીઘા છે.
હે 45 વીઘા? તો આમ જો એક વાત કહું, એક વસ્તુ બતાવો તને, બતાવ.
એમ તેમ થોડા છીએ. બોલ ભાઈ,
આપણા કામનું વસ્તુ છે.
બધા બધા બિઝનેસ થયું છે.
પૃથ્વી પાસે હવે માત્ર 14 વર્ષ જ બચ્યા છે.
કેટલા?
14 વર્ષ
હા, આમ જો એ એવા સમાચાર છે કે એસ્ટ્રોનોટ આવીને પૃથ્વી વાળા ભટકાવાનો.
તો 14 વર્ષ આપણે એની મને એન્જોય જ કરવો, દેવું વીવું છેલ્લી બાકી.
એમ તો કહું એટલે છે ને, આમ જો તારી 45 વીઘા છે, વેચી નાખી, તારા બાપાને પટાવી.
હવે એમાં મારા બાપા ન પટાવવાનો હોય.
તો કેમ? તો એની સહી હોય ને.
અલા 45 વીઘા જમીન મારા ખાતે કરી દીધી, મારા ખાતે.
વાહ,
એમ તને જઈએ
આ તે તો મારા કાળજા કેરો કટકો છીની લીધો.
45 વીઘા વાડી આપણા ખાતે કરી.
હા
અને જે ઓલો પ્લોટ પડ્યો તો ગામના પાદરમાં, એ પ્લોટ મારા નામે છે.
હા, તો તારા બાપને પૂછવાનું નહીં.
પૂછવાનું નહીં, એને ઘરના ખૂણે બે હોવા ગયો.
અરે કઈક આઈડિયા છે, બોલ. આપણે જમીન વેચી દઈએ.
જમીન બધા નહીં વેચી,
અરે વેચી દઈએ જમીન
જમીન તો વેચવાની જ છે.
તો.
મારી વાત સાંભળ, આ મારી વાડી જેટલા નાના મોટા ઓજારો પડ્યા છે ને, આ વાવણિયાન, હાથીડાન, પંખાન, એવું બધું મોરલાન વેચી દેવી ભંગાના ભાવ ભાવ માવાના ને ખલેલા.
હા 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 હા, પછી એનું એનાથી શું થાય?
એટલે માવાનું ને ખલેલાનું થાય ને એમ.
હાશી વાત. તે પેલા આનથી શરૂઆત કરી એમ.
હા હાલ પકડાય, હું આમ ગયો છું.
ઓમ ગણેશાય નમઃ. અમારો નવો ધંધો શરૂ કર્યો છે અમે બિઝનેસ, તો અમારો ધંધો આવો નવો હાગ્યો. 14 વર્ષમાં અમારે જો ભટકાવો જો પૃથ્વી હારે નો ભટકાવે કેદી અમે નહીં રે.
એટલે શુભ શુભ બોલ લે.
હાલો બસ શુભ શુભ ભટકાશે જ ચાલ.
હાલ ઉપાય. એટલે અહીંયા ની વસમાં પકડીને ડોબા.
નથી પકડા, તું આવે સાઈડમાં ચાલ લે રે.
હા આવી તું. હાલ હાલ તું આગળ કોણ લે?
લે હું ચાલે.
આજા
હા ભાઈ, શું કરે
તો પાછો અહીંયા કોણ લે? અલા તને શું કહું, ધોળા દોડી નથી, હજી 14 વરા પીડ્યા આપણી પાસે. કેટલા?
તે 14 વર્ષ આમ નામ કઈ કામ ધંધા કરવા ના વિતાવવાના, કઈ પૈસા વાપરવાના છે પૈસા.
એટલે પણ આપણે તો પૈસા વાળો તો બે દીમાં થઈ જાવું તો ને.
પણ તું વેચ તઈ કેવાય ને.
આપણે તમે ભંગારવાના અહીંયા બોલાવી.
હા, ક્યાં તમારું થાય એમ છે? ત્યાં આપણી વાડી, આપણી નથી પણ એક ભાઈબંધની વાડી છે, ત્યાં વહી આવો, ભંગાર છે. પછી તમારે શું કામ કે કોનો છે ને શું છે, તમારે લેવાનું કામ ને? હા બોલો. હા
ભાઈ મને અત્યારથી હાથમાં ખસવા આવવા મળી.
આમ જો તારો ને ભાઈ ને આપણે પૈસા પૈસા
પૈસા પૈસા ખાવો એ સાચું કે તારો ઓલો
તાસાંગા પૈસા પૈસા
પૈસા પૈસા પૈસા.
હો હો પૈસા આવ પૈસા માલ માલ થવાના.
ભાઈ ઉભો રે. તારી પાસે કેટલા વીઘા જમીન છે?
મારે આગળ 20 મિનિટ.
આ ને બને એ
હે એક વાત મને તો બાબા માની લે, આપણે પૈસા વાળા થઈ ગયા, કરોડોપતિ થઈ ગયા, તો તું પૈસા શામાં વાપરે?
બોલ. હા પેલા તો એક થાર લઉં,
પછી
થાર લઈને ગામો ગામની છોકરીઓ મારી પર ફિદા થાય.
તો ભલે ને ગામની ગામની છોકરી તું કરે, એટલે એમ નહીં કરવાનું.
એમ નહીં
મતલબ ભાઈના છોકરીનો શોખ તો ખરો.
એ પણ તમે કે હા બોલો ને, કોક પાડોશી હા બોલતા છે.
પછી ભાઈ ભલે તું કાળો રહ્યો પણ તારું દિલ બહુ થોડું છે ભાઈ. Bye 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 bye.
તું મને કે તારી પાસે પૈસા પૈસા હોય હોય શું છે તે માની લે.
હાલ માની લીધું. હાલ
તો શું કરે
હું તો એવા જલસા કરું, એવા જલસા કરું ને કે મારે આમ 14 હું 25 પેટી છે ને એને કોઈ એવા જલસા ન કર્યા હોય. આમ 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 સોને નામ લખાઈ દો કે આ આટલો અમીર હતો ને કે વાત પૂછવા એમ.
પછી?
અને પછી છેલ્લે શું કરું ખબર? આમ છેલ્લે શું કરું ખબર?
બોલ બોલ તું બોલ થોડો.
આપણે આગળ કેટલા 14 વર્ષ છે, 13 વર્ષ પૂરા થાય ને પછી હું છે ને મરી જાઉં, પ્રોપર્ટી દાન કરી.
તું મને એ કે 14 વર્ષમાં આપણે આખી દુનિયા નાશ થઈ જવાની છે, બરોબર?
હા હા,
નાશ થઈ જવાની છે, તો તારે એક વરા અગાઉ કેમ મરી જવું મને કે?
એમાં છે ને લોજિક છે.
શું લોજિક છે?
જો 13 વર્ષ પૂરા છે, 14 વર્ષ શરૂ થાય, ઓલો જે એસ્ટ્રોનોટ આવવાનો છે નો આવ્યો તો
હા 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 તો કાક ગાયમાં કાવું લાગે બોલ.
ના ના તો આવશે જ તે, અને નો આવ્યો તો અહીં આપણે દેવા માટે કાંઈ નહીં હોય.
એટલે ભાઈ આપણે ભાઈ લેવા આવે તો આપણે બે ટીચર થાંભલામાં ચડી જવાનું, બે શાળા પકડી લેવાના.
એની પેલા હું એકલો જ મરી જતો, ભલે ને તું તને મારતા.
તો તારે જ નક્કી મને મરાઈ મરાઈને મારાવો છે.
ના ના આવશે આવશે.